હોટલો અને મોલના ચેન્જિંગ રૂમ બાદ હવે મહિલાઓ માટે હોસ્પિટલ પણ સુરક્ષિત ન રહી હોવાનું સામે આવ્યું છે. રાજકોટમાં આવેલી પાયલ મેટર્નિટી હોમમાં સારવાર માટે આવતી મહિલાઓના સીસીટીવી વીડિયો યુટ્યૂબ અને ટેલિગ્રામ ચેનલ પર અપલોડ થઈ જતા ખળભળાટ મચ્યો છે. વાયરલ વીડિયો અંગે અમદાવાદ સાયબર crime ખાતે ફરિયાદ નોંધાયા બાદ રાજકોટ સાયબર crime પોલીસ ટીમે હોસ્પિટલ આવી પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. હાલ રાજકોટ સાયબર crime પોલીસ દ્વારા હોસ્પિટલના એડમિશન સ્ટાફ સહિત તમામ ડોક્ટરોને નિવેદન આપી માટે બોલાવી પૂછતાછ હાથ ધરવામાં આવી રહી છે. તો બીજી તરફ રાજકોટની હોસ્પિટલના ડાયરેક્ટર સીસીટીવી હેક થયા હોવાની કહી બચાવ કર્યો હતો.
ખબર પડી કે આવી કોઈ વસ્તુ બની છે. આની પહેલા મને કાંઈ ખ્યાલ નથી. કોઈને કોઈને હેકિંગ કરેલું હોય એવું લાગે છે મને. અંદરના કોઈ કર્મચારી હોય ન શકે. પોલીસને અમે તમામ પ્રકારનો સહયોગ આપીશું. અમને કોઈ વાંધો નથી. પોલીસને મારા સ્ટાફ મને મેં કીધું કે એમ આ વિડીયો મને કોઈ આપના તરફથી મીડિયા બ્રધર આવ્યા, એમને મને બતાવ્યો, એના ઉપરથી મને ધ્યાનમાં આવ્યું છે. એટલે મને જ જોવા દો કે શું છે. એ હોસ્પિટલના જ લાગે છે, એટલે જોઈ લઈએ આપણે. હોસ્પિટલના અંદરના જ સીસીટીવી હોય એવું લાગે છે, આપણે જોઈ લઈએ. કોઈ પણ માટે આ શર્મજનક ઘટના જ છે, પણ આ વસ્તુ ક્યાંથી થઈ છે આપણે ત્યાં એના મૂળ સુધી જવાનો પ્રયત્ન કરીએ કે સ્ટાફમાંથી ક્યાંથી હોઈ શકે એની સમગ્ર તપાસ કરવા માટે અમે પોલીસ.
હોસ્પિટલમાં મહિલાઓની સારવાર ચાલી રહી હોય એ સમયે વીડિયો યુટ્યુબર અને ટેલિગ્રામ ચેનલ પર અપલોડ થયા હોવાનું અમદાવાદ સાયબર crime ને ધ્યાન પર આવતા તપાસનો ઘમઘમાટ હાથ ધરવામાં આવ્યો હતો. તપાસમાં વીડિયો રાજકોટની પાયલ મેટર્નિટી હોવાનો ઘટસ્ફોટ થયો છે. ટેલિગ્રામનો એક વીડિયો વાયરલ થયો હતો, જેમાં એક ગાયનેક હોસ્પિટલમાં મહિલાની ટ્રીટમેન્ટ કરવામાં આવી રહી હતી. આ ગ્રુપમાં કોઈને જોડાવવું હોય તો આ અંગે પણ જણાવવામાં આવ્યું હતું. આ પ્રકારની ટ્રીટમેન્ટનો વીડિયો વાયરલ થાય એ મહિલાની પ્રાઇવસીનો ભંગ થાય છે. એ બદલ અમદાવાદ સાયબર crime દ્વારા મહિલાની પ્રાઇવસીના ભંગ બદલ ગુનો દાખલ કરી તજવીજ હાથ ધરવામાં આવી છે.
સાયબર crime અમદાવાદની સોશિયલ મીડિયા મોનિટરિંગના ટીમના ધ્યાને આજે એક <coughs> યુટ્યૂબ channel આવેલી હતી કે જે યુટ્યૂબ channel ઉપર અલગ અલગ સમયે એક હોસ્પિટલના જેમાં મહિલાઓ સારવાર માટે જાય છે અને ઇન્જેક્શન આપતા હોય તો એવા વીડિયો અપલોડ કરવામાં આવેલા છે અને આ વિડીયોમાં પછી ડિસ્ક્રિપ્શનમાં એક ટેલિગ્રામ ચેનલની બી લિંક આપવામાં આવેલી છે. તો અત્યારે સાયબર crime એ આ બંને, આ જે યુટ્યૂબ channel છે અને એ ટેલિગ્રામ channel છે, એ બંનેના જે ક્રિએટર છે એમની વિરુદ્ધમાં તપાસ ચાલુ કરી છે. પ્રાઇમા ફેસી અત્યારે એ ખબર પડે છે કે જે વિડીયો છે એમાં જે કોન્વર્ઝેશનમાં ગુજરાતી લેંગ્વેજનો ઉપયોગ થઈ રહ્યો છે, પણ કઈ હોસ્પિટલનો વિડીયો છે એ હજુ સુધી અમારા ધ્યાને નથી. એ બાબતની અમે આગળ તપાસ કરી રહ્યા છીએ.
પોલીસ દ્વારા કયા પ્રકારની કલમ હેઠળ ગુનો દાખલ થશે અને આ કયા પ્રકારનો ગુનો બને છે?
આજે છે એ પોલીસ જે સાયબર crime છે એ IT એક્ટની હેઠળ કલમ 66, એટલે કોઈ ઇલેક્ટ્રોનિક ફોર્મમાં કોઈ બીભત્સ મટીરિયલ પ્રોપાગેટ કરવું, વાયરલ કરવું, તો એમની કલમ અને બીજી જો લાગતી વળગતી કલમ હોય એ બાબતમાં અમે તપાસ એ કરી રહ્યા છીએ કે હજી વિડીયોનું અંદર બીજા જે વિડીયો છે એનું કન્ટેન્ટ શું છે, તો જો બીજી કલમ કોઈ ઉમેરી શકાય બીએનએસની તો એ બી અંદર દાખલ કરવામાં આવશે.
કેટલી લિંક છે? ધારો કે આપે કીધું કે એક લિંક છે યુટ્યુબમાં, આવી કેટલી લિંક છે અને એ લિંકમાં કેટલા વિડીયો અત્યારે અપલોડ થયા છે?
હું તમને કરેક્ટ કરું કે એ લિંક નથી, એક યુટ્યુબની એક channel છે, એ channel ઉપર 7 વિડીયો અપલોડ કરવામાં આવેલા છે અને એ channel બધા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એક ટેલિગ્રામ ગ્રુપની લિંક આપવામાં આવેલી છે. તો એ જે youtube channel છે અને જે ટેલિગ્રામ ગ્રુપ છે તો એમની વિરુદ્ધમાં ગુનો દાખલ કરવાની અમે તૈયારી કરી છે.
સાહેબ, પ્રાઇમરી આ ગ્રુપ ક્યારે શરૂ થયું છે? કારણ કે જ્યારે ક્રિએટ થયું હોય તો એનું વિગત આવતી હોય છે, તો તપાસ કરી તો પ્રાઇમરી એ સામે આવ્યું કે ટેલિગ્રામનું ગ્રુપ કેટલું, કારણ કે અલગ અલગ 11 જેટલા ગ્રુપો છે, તો આપણને હાલ કેટલા ધ્યાન ઉપર આવ્યા છે અને કઈ રીતે તપાસ?
જે યુટ્યુબની channel છે એ 6 જાન્યુઆરીના ક્રિએટ થયેલી છે અને જે ટેલિગ્રામનું ગ્રુપ છે એ સપ્ટેમ્બરમાં ક્રિએટ થયેલું છે, સપ્ટેમ્બર 2024માં.
સર, ત્યારથી કેટલા લોકો જોડાયેલા છે આ ગ્રુપમાં? પ્રાઇમરી તપાસ કરી તો શું છે એવું કંઈ જાણવા મળ્યું છે કઈ?
એ બાબતની અમે બધી તપાસ કરી રહ્યા છીએ, કેમ કે યુટ્યુબમાં જે મેમ્બર ગ્રુપમાં જોડાતા યા તો ટેલિગ્રામમાં જે મેમ્બર જોડાતા હોય છે ટેમ્પરરી અમુક લીવ બી કરતા હોય છે. અત્યારે એવી રીતના છે કે 90+ મેમ્બર્સ એ ટેલિગ્રામ ગ્રુપમાં જોડાયેલા છે.
સર, ખાસ તો આ જે ગ્રુપ છે તેની અંદર ગુજરાતીમાં સંવાદ જોવા મળ્યો છે, તો આ દિશામાં કોઈ તપાસ થઈ છે કે ગ્રુપ ક્યાંથી બનેલું છે, અમદાવાદનું, ગુજરાતનું, ક્યાંનું?
નહીં, અગર હું તમને કરેક્ટ કરીશ, ગ્રુપમાં કોઈ ગુજરાતીમાં સંવાદ નથી મળેલો. જે ટેલિગ્રામનો યુટ્યુબમાં જે વિડીયો પોસ્ટ કરેલો છે એમાં જે પેશન્ટ છે અને જે નર્સ હોય છે એમને જે બે કોન્વર્ઝેશન છે એ ગુજરાતીમાં છે. આ જે ગ્રુપ છે ટેલિગ્રામનું એમાં સાઉથ ઇન્ડિયાના બી અમુક વિડીયો હોવાનું ક્લેમ કરે છે. વિડીયો એમાં કોઈ અત્યારે સુધીમાં વિડીયોમાં લિંક નથી આવી, ખાલી સ્નેપશોટ મૂકેલા છે.
સર, આ જે લીક છે સર, એમાં અત્યારે જે પ્રયાગરાજનો કુંભ મેળો ચાલી રહ્યો છે તેમાં જે મહિલાઓ સ્નાન કરતી હોય તે પ્રકારના પણ આમાં વિડીયો અપલોડ થયેલા છે.
સર, એવું બની
બીજી તરફ અશ્લીલ અભદ્ર જે દ્રશ્યો છે તે પણ આમાં જોવા મળી રહ્યા છે. આવું ધ્યાનમાં આવેલું છે ખરું?
જે હું તમને કહું છું કે એ ગ્રુપમાં સ્નેપશોટ મૂકવામાં આવેલા છે અને અમુક પૈસાની ડિમાન્ડ કરવામાં આવેલી છે. ઘણીવાર એવું બી હોઈ શકે છે સ્કેમસ્ટર અમુક વિડીયો એની પાસે ડેટા હોય છે અને પછી ક્લેમ કરે છે એમની પાસે બીજો ડેટા હોય એવું અને પૈસા લઈને આવા સ્કેમ બી કરતા હોય છે. તો એમાં કોઈ વિડીયોની લિંક નથી આપવામાં આવી, અમુકના સ્નેપશોટ ને સ્નિપેટ આપવામાં આવેલા છે.
સર, આ ગ્રુપ કોઈ એજ્યુકેશનલ પર્પઝથી બનાવવામાં આવ્યું છે કે કોઈ અભદ્ર કારણોસર બનાવવામાં આવ્યું છે?
એ જે મેં પહેલાં કીધું કે એમાં જે કન્ટેન્ટ મૂકવામાં આવેલું છે એમાંથી કોઈ એજ્યુકેશન પર્પઝ જણાતો નથી, એમાંથી બીભત્સ મટીરિયલ અપલોડ કરવામાં આવેલું છે.
સર, એવું બની શકે ખરા કે ડેટાનું વેચાણ થતું હોય, આવા પ્રકારના વિડીયોનું વેચાણ? તમારા અનુભવ પ્રમાણે પૂછું છું, તમારા અનુભવમાં ક્યારે એવું આવ્યું છે ખરા કે આવા પ્રકારના ડેટાનું વેચાણ, ખરીદ વેચાણ થતું હોય આવા પ્લેટફોર્મ ઉપર?
ઘણીવાર આવા જો પ્રાઇવસીનો ભંગ કરતા વિડીયો હોય છે, ઇન્ટરનેટ ઉપર અવેલેબલ હોય છે, તો ત્યાંથી લઈને પછી આવા ગ્રુપ્સ ક્લેમ કરતા હોય છે કે તેમની પાસે આવો એક્સક્લુઝિવ ડેટા છે અને પછી પૈસાની એમાંથી કમાણી કરવામાં આવતી હોય છે. કેમ કે જે અન્ય વિડીયો છે એમાં કોઈ ટાઈમ સ્ટેમ્પ નથી. આ વિડીયો જે એમાં છે એમાં જે સીસીટીવી ફૂટેજ છે એમાં 16/12/2024 એવું દર્શાવવામાં આવેલું છે. તો એ બાબતની અમે આગળ ખરાઈ કરી રહ્યા છીએ અને એની જ તપાસ કરી રહ્યા છીએ.
તો સોનોગ્રાફી કરતા પણ અમુક ફૂટેજ આમાં સમાવવામાં આવેલા છે તેને લઈ.
નથી, આગળનું તમને ક્રિએટ કરું છું, એ ગ્રુપમાં એવું ક્લેમ કરવામાં આવેલું છે જે 7 વિડીયો અપલોડ કરવામાં આવે છે એમાં મોસ્ટલી બધા વિડીયોમાં ઇન્જેક્શન આપતા હોય છે એવા વિડીયો છે, સોનોગ્રાફીના કોઈ વિડીયો નથી.
સાહેબ, સાયબર crime હવે કયા કયા મુદ્દા ઉપર અને કઈ કઈ થિયરી, પોઈન્ટ ઉપર તપાસ કરશે?
એ અમે આગળ તપાસનો વિષય છે. હવે કોઈ માહિતી અમે ડાયવલ્જ નહીં કરીએ જેનાથી જે એક્યુઝ છે એમને કોઈ ફાયદો મળે, તો એ બાબતની અમે તપાસ, જેવું બી અમને કોઈ લીડ મળશે અને કોન્ક્રીટ માહિતી મળશે, આપને પ્રેસ કોન્ફરન્સ મારફતે જાણ કરવામાં આવશે.
આ અંગે સાયબર ક્રાઇમના એસીપી હાર્દિક માકડિયાએ જણાવ્યું હતું કે સાયબર ક્રાઇમના ધ્યાને યુટ્યુબર અને ટેલિગ્રામ ચેનલને ધ્યાનમાં આવી છે, જેમાં આ પ્રકારના વીડિયો વાયરલ થયા છે. આ વિડીયોનું કન્ટેન્ટ શું છે બાબતે તપાસ કરવામાં આવી રહી છે. 6 જાન્યુઆરી યુટ્યૂબ પર અને સપ્ટેમ્બર 2024માં ટેલિગ્રામ channel બનાવીને આ વીડિયો વાયરલ કર્યા હોવાનું સામે આવ્યું છે. આ વીડિયો કોણે અને કયા ઉદ્દેશ્યે ઉતાર્યો એ મામલે પણ તપાસ કરવામાં આવી રહી છે. સાયબર crime IT act 66, 67 કલમ હેઠળ ગુનો નોંધવામાં આવશે.
crime બ્રાન્ચે આને સુઓ મોટો કરી અને એની ફરિયાદ પણ નોંધી લીધી છે અને એ તપાસ પણ કરી રહ્યું છે. સરકારી હોસ્પિટલોની અંદર આવી ગોપનીયતાનો ભંગ થાય એ રીતે સીસીટીવી ન રાખવાની આપણી પ્રેક્ટિસ છે, છતાં પણ આ બાબત સુનિશ્ચિત કરવા માટેની આપણે સૂચનાઓ ફરીથી આપી છે, જેથી કરી અને ક્યાંય કોઈની ગોપનીયતા સુરુચિનો ભંગ ન થાય એ બાબતની સૂચનાઓ એ ખાતરી કરવા માટેની નીચે સૂચનાઓ આપણે આપી છે. અરે, એક વખત આ પોલીસ તપાસ સોંપી છે, એનો રિપોર્ટ આવી જવા દો. કેવી રીતની આખી જે બનાવ બન્યો છે એ કેવી રીતે બન્યો છે, એના સીસીટીવી કઈ હોસ્પિટલના છે, હોસ્પિટલનું શું કહેવું છે, એ કોઈ સીસીટીવી એના કોઈ કેમેરા હેક થયા છે કે કેમ, આ બધી બાબતો ટેકનિકલ છે અને એ ટેકનિકલ બાબતોની પોલીસ તપાસ પછી આપણા જાણમાં આવશે તો પછી.
રાજકોટ મહિલા ધારાસભ્ય દર્શિતા શાહે કહ્યું હતું કે દરેક ડોક્ટર પેશન્ટ દર્દીઓની બાબત ગુપ્ત રાખવાનું એનું ધ્યાન રાખતા હોય છે. આ કોઈ લેભાગુ તત્વો દ્વારા પૈસાની લાલચે આ કૃત્ય કર્યું છે, તેને છોડવામાં નહીં આવે. ઉલ્લેખનીય છે કે આ ઘટના પછી હોસ્પિટલ ભૂમિકા પણ શંકાના દાયરામાં લાગી રહી છે, કારણ કે હોસ્પિટલમાંથી સીસીટીવી કેમેરા દૂર કરી દેવામાં આવ્યા છે. ડોક્ટરના કહેવા મુજબ જો સર્વર હેક થતી હોય તો રૂમમાંથી હવે કેમેરો દૂર કરવાની જરૂર શા માટે પડી? કૌશિક પટેલનો report, Hind TV news, Surat.